આજરોજ વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંચાલિત શ્રીકેશવ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે સપ્ત શક્તિ સંગમ સમારોહનું આયોજન કરાયું. આજરોજ વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંચાલિત શ્રીકેશવ સરસ્વતી વિદ્યા મંદિરમાં સપ્તશક્તિ સંગમ પ્રોગ્રામ કરવામાં આવી. આ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય સ્કૂલના બાળકોને એમની માતાઓ દ્વારા ભવિષ્ય કેમ કરવું અને આપણી સંસ્કૃતિ મુજબ ઘર કેમ ચલાવવું, ઘર કેવું હોવું જોઈએ એનું પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ દ્વારા કુટુંબ પ્રબોધન, પર્યાવરણ બચાવો એવા ઘણા બધા મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથોસાથ આ પ્રોગ્રામના અંતર્ગત ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સામૂહિક તુલસી પૂજા રાખવામાં આવી હતી, જેમાં સ્કૂલના બાળકો અને વાલીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આ જ પ્રોગ્રામના અંતર્ગત સ્કૂલમાં આવતા બાળકોના માતાશ્રીઓને સપ્તશક્તિ સંગમ વિશે પૂર્ણ રૂપથી ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચાના વક્તા વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી સોનલબેન શેઠિયાએ સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રોગ્રામમાં આવેલ નારી શક્તિએ અનેક પ્રકારના પ્રશ્નો વક્તાને રજૂ કર્યા હતા. વક્તાએ એમના પ્રશ્નોનું નિવારણ અને પૂરતું માર્ગદર્શન આપ્યું હતું એવું આચાર્ય શ્રી મધુસૂદન તિવારીએ, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા પ્રચાર પ્રસારક હિરેનભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.